કડવું 53મું. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાકોટ્યો અપ્રધાન. લંપટ બોલતા લાજે નહીં, ઘડપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો શૂદ્ર વચન. એ વાત સારું કરવી જોઈએ, જીભલડી છેદન. કન્યાએ ક્રોધ જણાવ્યો. હું તો ડાહ્યો દાનવ તમે જાણતી, ભારે ભારે ખમ કૌભાંડ. એવું વાળ કોને ન ચડાવીએ, ભાંખી પડે રે બ્રહ્માંડ. કન્યાએ ક્રોધ જણાવ્યો. કહેવા દેને મારી માતાને, પછી તારી વાત. હત્યા આપું તુજને, કરું દેહનો પાત. કન્યાએ ક્રોધ જણાવ્યો. કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર, પછી કાલા વાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. કન્યાએ ક્રોધ જણાવ્યો. બાઈ રાજાએ મને મોકલ્યો, લોકે પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે આવડો સો ક્રોધ. કન્યાએ ક્રોધ જણાવ્યો. એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુર પાસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ ચડીને આવાસ. કન્યાએ ક્રોધ જણાવ્યો. કૌભાંડ કોપ કરી ગાજ્યો, વગડાવ્યા નિશાન. માળિયેથી બંને ઉતરો, બાણાસુરની આણ. કન્યાએ ક્રોધ જણાવ્યો. દાસને આપી આજ્ઞા, સ્તંભ કરો ને છેદન. ઓખાએ આંસુડા ઢાળ્યા, ચંપાશે સ્વામીના. કન્યાએ ક્રોધ જણાવ્યો. હોકારો અસુરોનો સાંભળીને ઊભો થયો અનિરુદ્ધ. મેઘની પેઠે ગાળ્યો, કંપી નગરી બધ. કન્યાએ ક્રોધ જણાવ્યો. મંત્રી કહે છે સુભટ સાંભળો, કોઈ જોધો બોલ્યો અહીં. આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દેથી સહી. કન્યાએ ક્રોધ જણાવ્યો. ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા અને શું જાઓ છો વહી? માંડી જુઓ જુદ્ધને હવળા જાઉં કહી. કન્યાએ ક્રોધ જણાવ્યો. આસો ઉધમ વણવા તણો નથી બાપનું ધામ. દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. કન્યાએ ક્રોધ જણાવ્યો. નાથ કહે સુણ સુંદરી, વાત સઘળે થઈ. હવે ચોરી શાની આપણે બેસીએ બારીએ જઈ. કન્યાએ ક્રોધ જણાવ્યો. જઈ બેઠા નર નારી બંને, વાત વિપરીત કીધી રે. છજે બેઠા કાનકુંવર, ઓખા ઉચંગે લીધી રે. કડવું 54મું. જોડી જોવાને જોધ મળ્યા ટોળેજી. ઓખાને બેસાડી અનિરુદ્ધ ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી, ઝાડ પ્રગટી, સુભટ દોડ્યા સબળા. મંત્રી કહે ભાઈ સબળા દોડો શોભે, જેમ હરિ ઉછંગે કમળા. લઘુ સ્વરૂપ લક્ષણવંતી આવી સૂતા સંગ બેઠો. જ્યાં સ્પર્શ નહીં પંખી તણો, તે માળિયામાં કેમ બેઠો? નિશંક થઈને છજે બેઠા નિર્લજ નારી. હાસ્ય વિનોદ કરે ઘણો, લજ્જા ન આણી મારે. ઓખાએ અપરાધ માણ્યો, ધાય ધાય છે સોય. પ્રધાન કહે છે પુરુષ મોટો, કારણ દિશે કોઈ. અંબુજવર્ણી આખલડીને ભ્રકુટી રહી ખમખમી. રોમવાળી વાંકી વળી વળવા રહ્યો ટમટમી. માળા ઘેર્યો સુભટ સર્વે બોલે, આનંદ અહો વ્યભિચારી ઉતર હેઠો, એમ કહે છે કૌભાંડ. અલ્પ આયુષ્યના ઘણી જમપુરીનો માર્ગ સત્ય, અસુર સરીખા રિપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ. બાણાસુરની દીકરી તેણે ઇન્દ્ર ન થાય આળ, તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહેજે જેમાં શીશ છે, કોણ નાત કુળ તે ગામ, યથાર્થ તું ભાગજે કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલ્યો સાંભળો સુભટ માત્ર, ક્ષત્રિનંદન હું ઈચ્છાએ આવ્યો બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન, જમાત્ર કોનો બાળ કોનો, કોણે દીધું કન્યાદાન. અપરાધી પૂરણ ઉતર હેઠો, બાણા રાયની આણ છે. આ દાનવ તારો પ્રાણ લેશે, મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો જો પડ્યો રણવાસે ચૂપ. સિંહ હોય તો હાક કાઢે પણ દીસે છે જાંબુક. બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બળી રાજનનો તન. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ. તે ઓખાએ દીઠા આવતા પેટમાં પડી ફાળ. કડવું 55મું. કામિનીએ જ્યારે કટક દીધું ઓખા થઈ નિરાશ. અરે દેવ આ શું કીધું મનમાં હતી મોટી આસ. વાલા એમ વળશો કે મારા પાતળિયા ભરથાર, વાલા કેમ લડશો રે. અરે પિયુ તમે એકલા કરમાં નથી ધનુષને બાણ, એ પાપી કોપિયો તે લેશે તમારા પ્રાણ, વાલા ભળશો કેમ રે. આછી પાળી ઘીએ જબોળી માહે આંબા રસ ઘોળી, તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી, વાલા કેમ ભળશો રે. આળોટે પાટોળે અવની પર રુદન કરે અપાર. બોલાવી બોલો નહીં નયણે વરસે આંસુની ધાર. વળી બેસે ઊઠે થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે સહશે કેમ કોમળ શરીર, વાલા વળશો કેમ રે. મારા માતા પિતાને જાણ થયું ને કટક મોકલ્યું પ્રૌઢ. પાપી બાપે કંઈ નવ જાણ્યું બાણાસુર મહામૂઢ, વાલા વળશો કેમ રે. કડવું 56મું. ઘેલી નારી કાલાવાલા જે કરો તે ફોક, અમે એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે પિયુ એકલાને હાથે નહીં હથિયાર, તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે મન છે ચાર. તું જાણે પિયુ એકલાને કર નહીં ધનુષ્યને બાણ, એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર, ઓખાએ તે ધ્યાન ધર્યું આવી મળ્યા મોજાર. એવું કહીને જોયું સૈયામાં ગદા તો નવ દીઠી. ચમકીને પછી પૂછ્યું ચિત્રલેખાને અંગ ઘાલી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ, હું તો ચતુર થઈને ચૂકી. મેં જાણ્યું મુજને મારશે ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે શાને વળું, મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાને નારદ સાંભળ્યા માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સાંભળ્યો કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ દેશો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધા સૌભાગ્યવતી ઓખાબાઈ. ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો ચિરંજીવી અનિરુદ્ધ ભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમનનો વીર ઘણો વિકરાળ. અંતરિક્ષ ઊભો હું જોઉં છું આણ સર્વનો કાળ. અલ્યા ઘણી વાર તો બેસી રહ્યો ને વાત તણું નહીં કામ. બૈરામાં બાકરી બાંધી બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે શાને વળું, હથિયાર નથી કંઈ એક. જોધા ઝાઝા શોર કરે છે ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને તું વાદ્ય જગતની માત. તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી તેમાં 1000 મણનો ભાર. વીર વિકાસી ભોગળ લીધી માળિયામાં ધાય. 4 લાખ જોધા તરવરિયા તે સામા યુદ્ધે જાય. ઘેડી ગુપ્તી ફરસી તુંબર છૂટે ઝાઝા બાણ. માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં બાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાળ. ઊંચેથી આવીને પડે આણે સરવનો કાળ. ભડાક લઈને ભોગળ મારી અનિરુદ્ધ જેની વાર. તે રણકારા કરતી આવી તેણે કર્યો ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. રહો રહો શા માટે નાસો કાં થાઓ રાખ. હું તમારા કાજ આવ્યો છું મારો ન મારો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂઝે આવ્યા રાયની પાસે. બાણાસુર શું બેસી રહ્યો ને કટક થયું નાશ. જોધા સૌ નાશ થયા રે હું ચોરીને નાઠો રે. તમને આવ્યો સંભળાવવા ઘણું કરી પોકાર. નાશ રાજા ભોંગળ આવી પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ગાભરો દેવ આ તે શું કહેવાય. બીજો રાય 6 લાખ મોકલ્યા જઈ કરો સંગ્રામ અને મારી બાંધી લાવો એને તો આ ઠામ. જોધા આવ્યા જોરમાં ને કરતા મારો માર. 6 લાખ આવીને ઊભા રહ્યા તેના બળ તણો નહીં પાર. કોઈ એકને 2 જોજન ઊંચા છે જે કહેવાય. કોને માથે શિંગડા લોચન ઉદર સમાય. ખડગ ખાંડા તુંબર ફરસી ઘોડા હાથે નાળ. તોપ કવચ રણ ભાલા બરછી મુદગરને ભીંડી માળ. સાંગ ગેડી ગુપ્તી ગદાને ઝળકતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈક કચ્ચર ગાણ થયા ને કોઈકના કકડાય. કુંભ સ્થળ ફાટી ગયા ને પડ્યા તે પૃથ્વી માય. અનિરુદ્ધ પછી વિચાર્યું ગદા પડી છે ધણ. જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી પર ગદા લીધી અને કાળચક્રની પેઠે સજી. સૌ સંહાર્યા હાથ કોઈ જોથાને ઝીકી નાખ્યા, ઝાલ્યા વળતી કેસ. કોઈને અડબોટ મૂકી ને કોઈની પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા હાથની લપડાકે, કોઈને મારી ભૂક્કો કીધો ભોંગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પાડ્યો, બુમરાળ બહુ થઈ. 6 લાખ ચકચૂર કરીને ગયો માળિયા માય. નાઠા જોધા વેગે ગયા, જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા ભોગળ આવી, પ્રાણ તારો જાય. ન હોય તો કંઈ નાનો કુંવર દીસે છે. કોઈ બળિયો ઘણી વારનો યુદ્ધ કરે છે. કોઈનો ન જાય કાળિયો, કોઈનો ન જાય કળિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું કાજ? આટલે છોકરે નીચું જોવડાવ્યું, ધીક ધીક છે મારું રાજ. મતવાલો માલે માળમાં જઈ જોધાએ સભામાં સંભાળ્યું, કૌભાંડને ચડ્યો કાળ મતવાલો માલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ ન દીઠું, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું લાવ્યો મારો, લાગ્યો મારે ભારે ભૂપાળમાં મતવાલો. સૌ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુ બળ દીઠું છે બાળમાં. 10 લાખનો દાટ જ વાળ્યો, હજી છે વળવાની ચાલમાં મતવાલો. કહો પ્રધાન હવે શી ભલે થાય, બાલ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખો, નાસે પ્રાતઃકાળમાં મતવાલો માલે માળમાં. વિખ્યા રે વળગ્યો તે નહીં અળગો થાય, જેમ માખી મધજાળમાં રે. બાળકને બકરી સાને ધરો, જણાય સિંહની ફાળમાં મતવાલો માલે માળમાં. બાળકને જે બાંધી લાવે તેને વધાવું રતન ભરી થાળ રે. સિંહપણું વેરાઈ ગયું ને થયો સંગ્રામ શિયાળ માય રે મતવાલો માલે માળમાં. કડવું 57મું. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. તે ભોગળે 10 લાખ માર્યા તેને રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંખ્ય વાત. એક ભોંગળે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પીછવ્યો, અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યા 10 કંધ. અહંકાર ચંદ્રમાએ કર્યો તેને રોહિણીને શું સંજોગ. 26 નારી પર હરી, માટે ભોગવે છે ક્ષયરોગ. એવા અહંકારનું હું અનેક કહું, સાંભળ ને ભૂપાળ. વાંક કોઈનો કાઢીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા 10 દિક્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો, નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરોએ બોળ્યું તારું નામ. રાય પહેલાં મેં તને પીછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમયે વિલોકતામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક તરણાવત. તુજને કર્યો છે છોકરે વાળ્યો છે.
વચન એવું સાંભળીને રાયની ગઈ સુધને શાન. સ્થૂળ અંગ દેખીને રાજાનું પછી બોલ્યા પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી પર કરું શતખંડ. કહો તો તેને બાંધી લાવું એમાં તેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા શોક ટાળું હાર. રળિયાત થયા વચન સાંભળી આપ્યા સૌ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને કરી આવો શુભ કામ. વધામણી પહેલા મોકલો પહેલા શત્રુને ફેરડી ઠામ. વચન શીશ ચડાવીને ઉઠ્યા તેણે કીધો સો શણગાર. સૈન્ય સઘળી સજ્જ કરી તેની શોભાનો નહીં પાર. મહા મોટો ગજ ગિરિવર સરખો મદ ગળિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી તેની જ્યોતિ રવિ ઢંકાય. સૂર્યવંશીને સોમવંશી પાંખોરિયા કે કાણ. મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ ગમતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની તેને સુભટ થયા અવતાર. સિંહલ દ્વીપની હસ્તી મોટા તેણે જડ્યા માણેક અપાર. મેઘા અંડંબરના છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર. સૈન્ય સઘળું પરવળ્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારો માર. માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો હું કહું વિનંતી. ચિત્રલેખા દ્વારકા લઈ જાય તો સાથે સઘળું કાજ. વચન સુણીને જ્વાળા લાગી ચડી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ. બાણાસુરને એની પેરે મારું જેમ કૃષ્ણ માર્યો કંસ. એવા માહે જોધા આવ્યા દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હોંકારો તવ લીધો. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઊંચકી દંડવત કીધો રે. કડવું 58મું. ઓખા કહે કંથને એમ ન કીજે, બલિયા શું વળતા બીજે. એ ઘણા તમો એક તાત મોકલ્યા જોધા અનેક. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠણ તમો સુવાળા. એને ટોપ કવચને બખ્તર, તમારા અંગે સોહે પીતાંબર. દૈત્યને સાંગને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમે છો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો સ્વામી, પછી અસુરને ભેદો. તમારી દેહને દેખીને હું તો મોહું, નેત્રે જુદ્ધ કરતા કેમ જોઉં? મુવા દૈત્ય કરે હોકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્ય માળિયું લીધું વીંટી. ઘણો ક્રોધિત વિરોધી છે બાળ, હાકે ઇન્દ્ર જાય આસમાન. જનસ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચડાવ્યું ચાકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સાથે રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંત જ કરડી, સેધાવો છો મૂછો જ મરડી. કંથ કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાને કિયો ઠામ. હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય મારી એ સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય? નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીને લાંછન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દે ફાળ, ન ઉછળે તો જાણવો શિયાળ. મંત્રી શોભે દેખીને દળ, ન શોભે તો વ્યંઢળ જાણે. હાકે વાઘ ન માંડે કાન, તો જાણવો નિશ્ચય શ્વાન. ઘરમાં જોધો રહે કો પેસી, તો ચરણ વિના રહે બેસી. એમ કહીને ઓખા અળગી કીધી, ગાજ્યો ને ભોકળ લીધી. અસુર સૈન્યમાં જઈને અડ્યો, છજેથી કપિની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં. અસુર કહે એ માનવી કશું બહુ, સિંહમાં બગલું પશુ જો. મુગટ મંત્રીને ચરણે ધરે તો મૃત્યુ થકી ઉગરે એવા. આવા વચન વાક્ય સાંભળીને અનિરુદ્ધ ધાયો હોકારો કરી. નાખે દૈત્ય ખાંડા મુગદલ, તેમ વિષ્ણુ નાખે ભોગલ. 20 સહસ્ત્ર અસુર સો તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા. આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિધ આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વરસે ભીંડી માળને ગોળા. બોલે દધુંબીના ગગડાટ, થાય ખાંડા તણા ખડખડાટ. હાકે હસ્તીને પાડે સુસવાટ, રથ ચક્ર વાજે ગડગડાટ. હોય હૈના ઘણા હણહણાટ દેખીને દોયલો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચાટ, પછી દાનવનો વાળ્યો દાટ. અનિરુદ્ધે મુકાવી વાટ. કોઈને ઝીક્યા ઝાલી કેસ, તો કોઈને ઉપાડ્યા પગની ઠેસ. કોઈને હણ્યા ભોગરને ભડાકે, કોઈને મોં ભાગ્યા લબડાકે રે. કોઈને ભાલા વાગ્યા ભચોભચ, કોઈના નાક વાળ્યા ટચ. કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્યને કર્યું ચકચૂર. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. બળ ગાજ્યો ને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષ વાળ્યો ઘાણ. અસુરને ચડ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. હાક વાગી હાકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ તે તાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી રે નાથ રે.